નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો મિત્રો આજે જો આ છાપરા નંબર બે છે તેમાં પિલો નંબર એકથી ચાલુ કરવામાં આવેલું છે. જોઈ શકો છો મિત્રો, બંને સાઈડ એક સાથે હરાજીનું કામકાજ ચાલુ છે. પિલોરની આ સાઈડ ને પિલોરની આ સાઈડ જોઈ શકો છો. અને અત્યારે તોલાટી ચાલુ થઈ ગયો છે. આમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને હાલ અત્યારે મિત્રો દસના પિલોરે પહોંચી ગયું છે. તમે જોઈ શકો છો દસના પિલોરે ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. ત્રણ નંબર ચણાના કેવા ભાવ છે, બીટુ ચણાના કેવા ભાવ છે, બીટકી ચણાના કેવા ભાવ છે, ચોલે ચણાના કેવા ભાવ છે. તો મિત્રો આપણે બધા જ ચણાના ભાવ આજે આગળ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે કેવું છે બજાર તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તેરસો ને અગિયાર, તેરસો ને અગિયાર ભાવ તો છે. દેશી ચણા છે, જોઈ શકો છો, સુપર ક્વોલિટી. એક હજાર ને એકાસી ત્રણ નંબર ચણા અમુક લીલા દાણા સાથે. અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા અગિયારસો ને અગિયાર ભાવ થયો છે, સુપર ક્વોલિટી. એક હજાર ને એકોતેર ત્રણ નંબર ચણા લીલા દાણા સાથે.
એ વાસુના પાંચ નંબર નો
એક હજાર ને એક્યાસી ત્રણ નંબર ચણા એક હજાર ને એક્યાસી ભાવ છે લીલા દાણા સાથે. એક હજાર ને છ્યાસી આ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો ત્રણ નંબર ચણાના. રનિંગ બજાર એકોતેર, છ્યાસી, એકાણું એવા છે. સુપર માલ બધા અગિયારસો. એક હજાર ને એક્યાસી ત્રણ નંબર ચણા. એક હજાર ને એકાણું, એક હજાર ને એકાણું ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે અમુક લીલા દાણા સાથે.
એકાવન, એકસઠ, એકોતેર, એકાસી, એકાણું, સત્તર એક, સત્તરસો ને એક રૂપિયો, સત્તર એકમાં થ્રી.
સત્તરસો ને એક, સત્તરસો ને એક ભાવ થયો છે. છોલે છે, જોઈ શકો છો મિત્રો, અમુક ઝીણો દાણો મિક્સમાં છે, પેન્ડિંગ રાખવામાં આવેલ છે. થોડા અગિયારસો ને છવ્વીસ સુપર ત્રણ નંબર અગિયારસો ને છવ્વીસ ભાવ છે. Number one quality, super extra quality છે.
એકતાલીસ, એકાવન, ચૌદ એકાવનમાં થ્રી.
ચૌદસો ને એકાવન બીટુ ચણા છે, સુપર બીટુ છે, ચૌદસો એકાવન.
એકોતેર ને આ કઈ હાલે ભાઈ, છોતેર કઈ.
અગિયારસો ને છોતેર બીટકી. તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને ત્રણ નંબર ચણાની બજારની વાત કરું તો જે મિત્રો મીડિયમ ક્વોલિટી છે તેમાં પાંચ દસ રૂપિયા જેવું આજે બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. જે સરસ ક્વોલિટી છે તેના મિત્રો અગિયારસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. અગિયારસો અગિયાર, અગિયારસો છવ્વીસ એવા ભાવ ખુલે છે.